आता लंकेश कहो. <laughs> लैला लिख कर तेरा नाम जमी पर लैला लैला करता हूँ. अंग्रेजों के जूते चाटने वाले कुत्तों, एक करीम खान मरा तो क्या होगा, इस धरती पर हजारों करीम खान पैदा होंगे. आता लंकेश कहो. <laughs>
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. તમે જે વ્યક્તિને જોઈ રહ્યા છો એમનું નામ છે દીપકરાવ માણિકરાવ બોરકર. તેઓ મૂળ મહારાષ્ટ્રના છે, પરંતુ હાલ રાજપીપળામાં બહુરૂપી તરીકે ફરી રહ્યા છે અને આ લોકકલાને જીવંત રાખવાનું કામ કરી રહ્યા છે. બહુરૂપીની કળા એટલે જાત જાતના વેશ ધારણ કરવા અને લોકોના ઘરે જઈ, લોકોના આંગણે જઈ લોકોનું મનોરંજન કરવું. ભારતમાં આ પ્રથા સદીઓથી ચાલી આવે છે. જ્યારે જૂના વખતમાં મનોરંજનના માધ્યમો બહુ ઓછા હતા, ત્યારે બહુરૂપીઓએ લોકજીવનને ગમ્મત અને ગુલાલ દ્વારા હર્યુંભર્યું રાખવાનું કામ કર્યું છે. પરંતુ હવે આધુનિક જમાનામાં મનોરંજનના સાધનોની ભરમાર હોવાથી આ કલા લુપ્ત થઈ રહી છે. ત્યારે આ વ્યક્તિ અમને રાજપીપળામાં મળી ગયા, અમે તેમની સાથે વાત કરી, તમે પણ સાંભળો.
મારું નામ દીપકરાવ માણિકરાવ ભોરકર. મારું મૂળ ગામ મહારાષ્ટ્રમાં અને હમણાં હું બારડોલી રહું. બહુરૂપીમાં હવે અમારે બાપદાદાએ 8 દિવસ આ ગામમાં રહેતા હતા, પછી પેલા 8-10 દિવસ નીકળી ગયા કે બીજા ગામ, ત્યાં 8-10 દિવસ રહે કે પછી બીજા ગામ, 8-10 દિવસ ત્યાં રહે કે બીજા ગામ. હું અમારી જિંદગી તો ગઈ. પણ હવે પોરાઓને કીધું કે હવે તમે આ ધંધામાં નહીં પડતા હવે, કેમ કે અમારા પોરાઓને ભણાઈને વધારે તો નહીં ભણાવ્યા, મેટ્રિક સુધી ભણાવ્યા. એક પોરો મારો પરમ કારાગીર છે, બારડોલીમાં રહેતા છે હમણાં અમે પરિવાર સાથે ભાડું રૂમ લઈને. હા, કોઈ આપે, કોઈ ગાળી બી આપે તો છે જ. હવે લોકો છે બધા બધા લોકો તો આવે, કોઈ ગાળી બી આપે, કોઈ બોલે બી, કોઈ નહીં બી આપે. અમારે છે તો હરખું જ, કેમ કે પહેલે અમારા લોકોને જમીન આપતા હતા લોકો.
અચ્છા.
એટલે પેલા શાહુકારના જમાનામાં અમારે બાપદાદાઓને જમીન આપ્યા, હા, બેલગાડી છતાં આપ્યા.
હમ.
પણ હવે મોંઘવારીના હિસાબે જે આપતા છે એ બરાબર જ છે. બસ હું હમણાં ખાલી જોકર લઈને કરું. પહેલે અમારા આ પ્રોગ્રામ કરતા હતા અમે 8-10 દિવસ 15 દિવસના ગામમાં તો બધા ડ્રેસ લેતા હતા, બધા જ રાવણ બનતા હતા, લંકેશ કહો, <laughs> लैला मजनू बनता था. लैला लिख कर तेरा नाम जमी पर लैला लैला करता हूँ, लिख के तेरा नाम जमी पर लैला लैला करता हूँ. हाय लैला, मेरी लैला मिले तो मेरा सलाम. अंग्रेजों के जूते चाटने वाले कुत्तों, एक करीम खान मरा तो क्या होगा, इस धरती पर हजारों करीम खान पैदा होंगे. कब होंगी ये लड़ाई, कब होंगी ये लड़ाई, कब होंगी ये लड़ाई.
બહુરૂપી કલાકાર દીપકરાવ નથી ઈચ્છતા કે તેમના દીકરાઓ આ કળાને આગળ લઈ જાય, કારણ કે હવે આ કળાને બિરદાવનારા રહ્યા નથી. રાજા રજવાડાના સમયે તેમને જમીનો આપવામાં આવતી અને હવે આધુનિક શાહુકારોનું પોતાનું જ પેટ નથી ભરાતું તો તેમને ક્યાંથી આપશે?
આ જ પ્રકારના સમાચાર અને વિડીયો ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણી ચેનલ હવે 20,000 સબસ્ક્રાઈબરને ક્રોસ કરી ગઈ છે. તમામ દર્શકોનું, સબસ્ક્રાઈબરનું, વ્યુઅર્સનું ખૂબ ખૂબ ધન્યવાદ.